રુંગટા સિનેમાઝ, સુરત ખાતે ગુજરાતી પરિવાર આધારિત ડ્રામા ફિલ્મ “જલસો – અ ફેમિલી ઇન્વિટેશન”નો ભવ્ય પ્રીમિયર યોજાયો હતો, જેમાં ફિલ્મની સમગ્ર સ્ટારકાસ્ટ ઉપસ્થિત રહી અને લોકલ ઓડિયન્સ સાથે ભાવનાત્મક સંવાદ કર્યો. આ સાંજની શરૂઆત મીડિયા ઇન્ટરેક્શનથી શરૂ થઈ હતી, ત્યારબાદ બે સ્ક્રીન પર ખાસ પ્રદર્શન યોજાયું, જેમાં શ્રી નેમીચંદજી જાંગીડ, સુરતના પ્રમુખ સ્પોન્સરો, મીડિયા અને સ્ટારકાસ્ટના પરિવારજનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રુંગટા સિનેમાઝના CEO શ્રી સંજીવ બરજાત્યા અને વાઇસ પ્રેસિડન્ટ સેલ્સ એન્ડ માર્કેટિંગ શ્રીમતી ઇશિતા ભટનાગર દ્વારા મહેમાનોનું હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું, જે સમગ્ર કાર્યક્રમને ખૂબ જ ઉષ્માભર્યો અને યાદગાર બનાવે છે. પ્રસિદ્ધ ફિલ્મ સમીક્ષક કોમલ નાહટાએ પણ આ સ્ક્રીનિંગમાં હાજરી આપી અને ફિલ્મની ભાવનાત્મક ઊંડાણ અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ વખાણ કર્યા. તેમણે ખાસ કરીને સંજય બરજાત્યા અને ઇશિતા ભટનાગરને આદરભર્યું સ્વાગત આપવા બદલ આભાર માન્યો. સાહેબરાજ નાહટા દ્વારા નિર્મિત અને રાજીવ એસ. રૂઈયા દિગ્દર્શિત “જલસો” પ્રેમ, પરિવાર અને વિશ્વાસ પર આધારિત ફિલ્મ છે, જે આજના યુગમાં સંબંધોની મૂલ્યમયતા દર્શાવે છે.
ગઈકાલે જલસો મૂવી રિલીઝ થઈ હતી, ત્યારે આજે સુરતના રૂંગટા સિનેમામાં જલસો મૂવીના સ્ટારકાસ્ટ આવેલા છે. આવો આપણે પૂછી લઈએ એમની સાથે. જી પૂજા મેમ, જલસો મૂવી રિલીઝ થઈ છે, શું કહેશો?
ખૂબ જ એક્સાઇટેડ છે અમે લોકો બધા. બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ગઈકાલે ડે વન હતો અને most of the shows in Ahmedabad and Mumbai were housefull. અમે લોકો યા, અમે થિયેટર વિઝિટ પણ કરી અને લોકોનો ઉત્સાહ જોઈને અમને બહુ જ ખુશી થઈ રહી છે કે અમે લોકોએ જે મહેનત કરી છે આ ફિલ્મ બનાવવામાં, એ લોકોને ગમી રહી છે.
ઘણા બધા સ્ટાર આમાં કામ કરી રહ્યા છે, એક ફેમિલી લાઈફ પિક્ચર લાગી રહ્યું છે અને અરુણા ઈરાની મેમ સાથે આપણે ફર્સ્ટ ટાઈમ કામ કર્યું છે, કેવો એક્સપિરિયન્સ?
બહુ જ મજા આવી. આટલા એક્સપિરિયન્સ એક્ટર્સ હોય સાથે એટલે કામ કરવાની તો મજા જ આવે અને ઘણું બધું શીખવા પણ મળે. અરુણા ઈરાની મેમની સાથે મેં ફર્સ્ટ ટાઈમ કામ કર્યું. She is a wonderful human અને એના કરતા પણ વધારે she is a wonderful actress, એટલે ઘણું બધું શીખવા મળે. પ્લસ બીજા બધા જે કો એક્ટર્સ છે, they are also amazing. ભાવિનને હું પહેલેથી ઓળખતી હતી એટલે બોન્ડ અમારો પહેલેથી હતો, so that is seen on screen. Dharmesh sir હોય, હેમાંગ હોય, ઉત્સવ, નક્ષ, બધા જ આખા એક ફેમિલીની જેમ છે અને જલસો કરતા કરતા અમે લોકોએ જલસો ફિલ્મ બનાવી છે.
જી, આ મૂવીમાં લીડ રોલમાં ભાવિન છે આપની સાથે, આપણે એમને પણ પૂછીશું. જી સર, આપની રોલ વિશે શું કહેશો?
રોલ એટલે બહુ સિમ્પલ છોકરો છે, જેવો હું છું એવો જ રોલ છે મારો ફિલ્મમાં. અને મારી પહેલી ગુજરાતી ફિલ્મ છે, તો ઓડિયન્સથી બસ એક રિક્વેસ્ટ કરું છું અને હકથી કહું છું કે પ્લીઝ આ ફિલ્મ જોવા આવજો. તમે મને હંમેશા બહુ પ્રેમ કર્યું છે. મેં જે પણ કર્યું, જે પણ કામ કર્યું, મને બહુ પ્રેમ આપ્યું છે, તો ફિલ્મોમાં પણ આપજો. અને હું આવી જ સારી સારી ફિલ્મો બનાવતો રહીશ અને તમારી સમક્ષ આવતો રહીશ. મહેનત નહીં મૂકું અને ગુજરાતને એક નવો સ્ટાર આપીશ.
અને પૂજા મેમ તમારી ફ્રેન્ડ પણ છે, પૂજા મેમ સાથે કેવો રહ્યો તમારો experience?
Always very comfortable with. અમારું આ બીજું પ્રોજેક્ટ હતું. એક મ્યુઝિક વિડીયો કરેલું અમે મેઘા નામનું, કીર્તિદાન ગઢવી ભાઈએ ગાયું હતું ગીત. અને હવે અમારી ફિલ્મ જલસો આવી, બહુ સારું કામ, બહુ સારું વર્ક કરે છે. કાલે ઘણા થિયેટર હાઉસફુલ હતા. અમદાવાદ આજે 75% ઓક્યુપાઈડ છે, મુંબઈ ઘણું હાઉસફુલ છે. આવું બધું ધાર્યું નતું કે યાર, પહેલી પિક્ચરમાં થઈ જશે આવું બધું, પણ થાય છે. અને I hope બધા વીકેન્ડ, વીકડેઝ પર પણ પબ્લિક જોવા જાય. વીકડેઝ પર જવાની છે. બહુ બધી ગ્રુપ બુક મેસેજ આવ્યા છે, ભાવિનભાઈ, અહીંયા વિઝિટ કરવા આવો. આ આખા આખા થિયેટર, આખા આખા થિયેટર ફૂલ કર્યા છે લોકોએ. તો બસ, બહુ દ્વારકાધીશની કૃપા છે.
તો મૂવીનું નામ પણ જલસો છે અને સુરતના લોકો પણ જલસા રીતે જીવતા હોય છે, સુરતી બહુ મોજીલા હોય છે, તો સુરતની જનતાને શું મેસેજ આપશો?
સુરત તો મને બહુ વાલું છે દિલથી, કેમ કે મારા એટલા મિત્રો છે સુરતમાં, એટલા બધા મિત્રો છે જે મને પ્રેમ કરે છે, ભાઈની જેમ રાખે છે મને. તો મારા ભાઈઓ તો થિયેટરના થિયેટર ફૂલ કરવાના છે. મને હમણાં જ હાર્દિક મારી સાથે હતો, એનું આખું કુટુંબ જોવાનું છે થિયેટર ફૂલ કરીને. અને સુરતી વાલા તો મોજીલા છે જ યાર, જલસામાં જ હોય છે. સુરત એટલે જલસો, અને જલસો જોવા આવજો સુરત.
जी सर, आपका परिचय। हाय, मैं हूं कोमल नाहटा। मैं एक फिल्म ट्रेड एनालिस्ट हूं और इस फिल्म का प्रेजेंटर हूं। जलसो मैंने प्रेजेंट की है। एक्चुअली नाम मेरा है, बट काम पूरे मेरे कजन साहब राज नाहटा, जो कि इस फिल्म के प्रोड्यूसर है, और उनका बेटा लक्ष्य नाहटा, उन दोनों की मेहनत है, उन दोनों की लगन है, उन दोनों का पैसा है। सिर्फ प्रेजेंटर में नाम मेरा दिया है, बाकी मैंने कुछ नहीं किया है। सारी मेहनत उन दोनों की है।
क्या कहेंगे जलसो मूवी के बारे में?
बस टाइटल जिसका जलसो हो, जलसा ही जलसा है। उन्होंने एक बहुत ही अच्छी पारिवारिक फिल्म बनाई है, जो आप पूरी फैमिली के साथ बैठकर देख सकते हैं, एंजॉय कर सकते हैं। गाने, म्यूजिक जो फिल्म का है is the highlight, high point of the film और एकदम बड़ी हरी भरी कास्ट है, तो एक बहुत अच्छी फीलिंग से आप अंदर जाइए और उससे भी बेहतर फीलिंग से आप बाहर आते हैं, because it's a wholesome entertainer.